અંબાજીમાં ત્રીજા દિવસે ભક્તો રંગાયા રંગમા. શક્તિપીઠ અંબાજી ખાતે આજે મહાકુંભનો ત્રીજો દિવસ છે ત્યારે માઈ ભક્તો મા અંબાના દ્વારે પહોંચી રહ્યા છે અને દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના પ્રતીક એવા અંબાજી ખાતે ચાલી રહેલ ભાદરવી પૂનમના મહામેળામાં બીજા દિવસે પાંચ લાખ ઉપર માઈ ભક્તોએ દર્શનનો લાહવો લીધો છે. આજે ત્રીજા દિવસે ભક્તોનો અવિરત પ્રવાહ સાથે ધસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પગપાળા સંઘો લઈને માઈ ભક્તો અંબાજી ધામ નાચતા ગાતા ધજાઓ સાથે પહોંચ્યા છે અને સમગ્ર અંબાજી ધામ માઈ ભક્તોના જયકારોથી ગુંજ્યું છે. દૂર દૂરથી પગપાળા આવતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે સતત અંબાજીમાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિરમાં માના દર્શનમાં મગ્ન બન્યા છે તો મંદિર પણ વિવિધ શણગાર દ્વારા અલૌકિક જોવા મળી રહ્યું છે. દૂર દૂરથી સંઘો અને યાત્રિકો લાખોની સંખ્યામાં મા અંબાના મંદિરે પહોંચી રહ્યા છે. પોલીસ કર્મીઓ પણ ભક્તિના રંગમાં રંગાતા જોવા મળી રહ્યા છે. કર્મીઓ દ્વારા બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તોમાં ઉત્સાહ અને મા અંબાના દર્શન માટેની શક્તિ પૂરી પાડી રહ્યા છે. આજે ત્રીજા દિવસે મંદિર પરિસર અને ભક્તોની લાઇનમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે ત્યારે નાના બાળક હોય કે વડીલ કે યુવાઓ મંત્રમુગ્ધ બની મા અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. મા અંબાના દરબારમાં સૌ કોઈ મા અંબાના નાદ અને સંગીત સાથે માના આશીર્વાદ મેળવી પોતાને શક્તિ પ્રેરિત દર્શન મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે. અંબાજી, સંજીવ રાજપૂત.
અંબાજી આવ્યા છો, શું નામ છે તમારું, ક્યાંથી આવ્યા છો, કેવું લાગે?
અમારું નામ કેશવભાઈ ધનાભાઈ મકવાણા છે ને છેલ્લા આડત્રીસ વર્ષથી સાબરમતી જય જગદંબા યુવક મંડળ તરફથી પગપાળા યાત્રા હું કરવા માટે આવું, માનવ શીશ ઝુકાવવા માટે માને પ્રાર્થના કરવા આવું છું. મારું મન હૃદય ભરાય, સુખ શાંતિ અને ઘરમાં પરિણામ સારું આવે એટલા માટે હું પ્રાર્થના કરું છું. અને રસ્તામાં અમને સુવિધાઓ સારી મળી છે અને બધી રીતે સુખ શાંતિ અને મારા બાળ ગોપાલ, મારું પરિવાર સાથે અમે અહીં અંબાજી માના આ છેલ્લા આડત્રીસ વર્ષથી દર્શન કરવા માટે આવીએ છીએ.
ખાસ કરીને મંદિરની વાત કરવામાં આવે તો મંદિર તમારું
મંદિરમાં અમને બહુ સુવિધા સારી લાગી અને અમે મંદિરની અંદર વિભોર થઈ ગયા છે, ભાવ વિભોર થઈ ગયા છીએ.
ભવન ભોજનાલયમાં વિનામૂલ્યે.